સત્યાય માત કી, ખોડિયાર માત કી જય, રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય, ખોડિયાર માત કી જય. પીઠવાજાળ ગામને આંગણે આવો રૂડો અવસર આવ્યો હોય અને જેમના માતાજીના સાનિધ્યમાં આપણે ભેગા થયા હોય, 36મો પાટોત્સવ અને પરિવારની વાડીના લોકાર્પણ પ્રસંગે આવો ભવ્ય ડાયરો રાખવામાં આવ્યો હોય અને આપણે બધા ભેગા થયા છે, પણ મા સત્યાયમાની કૃપાથી ભેગા થયા છે. તો સૌ પ્રથમ આપણે મા સત્યાયમાને યાદ કરીએ અને આપણે કાર્યક્રમ આગળ વધારીએ. અતુલભાઈ કાળુભાઈ રંગપુર માંગરોળિયા હાલ અમદાવાદ છે, તેમના તરફથી 51,000 રૂપિયા આવે છે. જોરદાર તાલીઓથી વધાવો. મારે કુળદેવીની મેર છે, મારે લીલા લેર છે, મારે કુળદેવીની મેર છે, મારે લીલા લેર છે, મારી કુળદેવીનો દીવો અખંડ મારે ઘેર છે, મારી કુળદેવીનો દીવો અખંડ મારે ઘેર છે, મારી કુળદેવીનો દીવો અખંડ મારે ઘેર છે. મારે સત્યાય માની મેર છે, મારે લીલા લેર છે, મારે સત્યાય માની મેર છે, મારે લીલા લેર છે, મારી સત્યાય માનો દીવો અખંડ મારે ઘેર છે, મારી સત્યાય માનો દીવો અખંડ મારે ઘેર છે, મારી સત્યાય માનો દીવો અખંડ મારે ઘેર છે.
માએ મને માગ્યા વગર ઘણું બધું દીધું છે, નસીબના એ દ્વાર ઉગાડી સુખનો સવાર કીધું છે. માએ મને માગ્યા વગર ઘણું બધું દીધું છે, સુખનો સવાર ઉગાડી દુગડા દાર કીધા છે. તારી ભક્તિ મારી શક્તિ, ભક્તિ મારી શક્તિ, એનો મને વિશ્વાસ છે. તારી ભક્તિ મારી શક્તિ, એનો મને વિશ્વાસ છે. તારા છોરડાની માં તું જ તારણહાર છે. તારા છોરડાની માં તું જ તારણહાર છે. હે જેને ખોડલની હોય મહેરબાની, આંગણીએ એને રાજ રજવાડા. હે જેને સત્યાય માની હોય મહેરબાની, આંગણીએ એને રાજ રજવાડા. હે જેની કોઠીએ ખૂટે નહીં દાણા, આંગણીએ એને રાજ રજવાડા. હે જેની કોઠીએ ખૂટે નહીં દાણા, આંગણીએ એને રાજ હે જેને સત્યાય માની હોય મહેરબાની, આંગણીએ એને રાજ રજવાડા. હે ભૈરા ભંડારે અન્નનો દાણો નો જડે, હે ભૈરા ભંડારે અન્નનો દાણો નો જડે, મારી સત્યાઈ મારું ઉઠે તો ગોત્યા નો જડે. હે મારી સત્યાઈ મારું ઉઠે તો કોઈ ગોત્યા નો જડે. એ હા માડી, હા માડી, સત્યાઈ મારી માવડી. એ હા માડી, હા માડી, સત્યાઈ મારી માવડી. હા સરકારી. એ હોય ખેતર વાડીઓ ને મોટી મોટી મેડીઓ, ચડવા તે ઘોડીઓ ને ફરવા મોટી ગાડીઓ. હે જગ આખું જાણે એવું જગમાં એનું નામ છે, જગમાં એનું નામ છે ને જગને એનું કામ છે. હે જેના ખર્ચે ખૂટે નહીં નાણા, હે જેના ખર્ચે ખૂટે નહીં નાણા, આંગણીએ એને રાજ રજવાડા. હે જેને સત્યાય માની હોય મહેરબાની, આંગણીએ એને રાજ રજવાડા.
હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. એ એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. એ પીળા રે પીતાંબર પીરાય મારા મનડાને હેરા. એ પીળા રે પીતાંબર પીરાય મારા મનડાને હેરા. એ અમારા કાળજ ખોયરા રે કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. એ ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાઉં વારી. એ ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાઉં વારી. પછી હમી ગઈ મતી મારી રે કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
હે દુનિયા અમારી કોઈ હગી રે નહોતી, હે અમારી દુબળી દશા રે હતી. હે દુનિયા અમારી કોઈ હગી રે નહોતી, અમારી દુબળી દશા હતી. કોઈ નહોતું ત્યારે મારી સત્યાઈમાં હતી. હે મારું કોઈ નહોતું એથી મારી સત્યાઈમાં આવ્યા. દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયા વાલા. એ દુનિયા રે દુનિયા તો સ્વાર્થીની છે દુનિયા વાલા. વખાની વેળાએ માં થઈ આઈ, કરી દીધી માએ દુઃખને વિદાઈ. હે વખાની વેળાએ માં થઈ આઈ, કરી દીધી માએ દુઃખને વિદાઈ. એ ખિસ્સામાં મારી પાસે કોનો નહોતો, ઘરમાં ખાવા મારે દોણો નહોતો, કોઈ નહોતું એથી મારી સત્યાઈ માઈમાં. હે કોઈ નહોતું એથી મારી સત્યાઈ માઈ.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, હે કાને મને માયા લગાડી રે. હે કાને મને માયા લગાડી રે. હે દ્વારિકાનો દ્વારિકાનો દ્વારિકાનો, હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હવે જે મારા પરિવારની મહિલાઓ, બહેનો તેમજ માતાઓ, બહેનો, વડીલો જે બેઠા છે એમનો વારો આવે, તાળીઓનો સાથ આપજો. હવે તમે બેઠા બેઠા ક્યારના બધા મજા તો લ્યો છો, પણ હવે તમારે તાળીઓનો સાથ આપવાનો છે, તો આપો. ચાલો. તાળી પાડો તો સત્યાય માતની રે, બીજી તાળી ના હોય જો.
હાલો, ઓલા પાછળ બેઠેલા મિત્રોને વિનંતી, પાછળ મારી બહેનો, માતાઓ બહેનો બેઠા છે, બધાય બે હાથ ઊંચા કરી અને બેનને સાથ સહકાર આપો. વાહ.
તાળી પાડો તો સત્યાય માતની રે, બીજી તાળી ના હોય જો. વાહ. એ હાલો, તાળી પાડો તો સત્યાય માતની રે, બીજી તાળી ના હોય જો.
એ સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો. એ સેવામાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને સેવા કહેવાય જો. એ તાળી પાડો તો સત્યાઈ માતની રે, બીજી તાળી ના હોય જો. કે મેલ મોટા ને મન જેના સાકડા રે, કે મહેલ મોટા ને મન જેના સાકડા રે, કે જેના મુખમાં નહીં રામનું નામ છે રે, કે જેના મુખમાં નહીં રામનું નામ છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. કે મેલ મોટા ને મન જેના સાકડા રે. હે અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, કે અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે. એ જેના અંતરમાં એવું અભિમાન છે, કે જેના અંતરમાં એવું અભિમાન છે, કોઈ જાશો ના એવાને આંગણે રે. કે મેલ મોટા ને મન જેના સાંકડા રે. ભજન એક સીતારામનું કરીએ રે, ભજન એક સત્ય માતનું કરીએ રે. ભાવેથી ભવસાગર તરીએ રે, ભાવેથી ભવસાગર તરીએ રે, ભજન એક હરિ નામનું કરીએ રે. ભજન એક શિવ નામનું કરીએ રે. સંસાર સુખ વાદળાની છાયા રે, સંસાર સુખ વાદળાની છાયા રે. હે માતને શેની લાગી માયા રે, હે માતને શેની લાગી માયા રે. કે કોઈની અમર નથી કાયા રે, કે કોઈની અમર નથી કાયા રે. ભજન એક સત્ય માતનું કરીએ રે. અહીંયાથી કોઈ ભોળાનાથની ફરમાઈશ આપી હતી તો ભોળાનાથને પણ યાદ કરી લઈએ આપણે. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, હે કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે. હે શિવજીના ત્રણ લોક જાગે કે ડમરું ડમ ડમ વાગે. હે શિવજીના ત્રણ લોક જાગે કે ડમરું ડમ ડમ વાગે. હે કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે.
હે નાચે ગુણેશાને નાચે હનુમાન નાચે, હે નાચે ગુણેશાને નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ અગડ બમ અગડ બમ વાગે ડમરું નાચે સદા શિવ આગે ભૈરવ, નાચે સદા શિવ આગે ભૈરવ. પાતાળમાંથી નાગણીઓ આવે, હે પાતાળમાંથી નાગણીઓ આવે, શિવજીને ફૂલડે વધાવે કે ડમરું ડમ ડમ વાગે. હે કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે. મારી સત્ય તારું સપનું પૂરું કરશે, કરશે. મારી સત્ય તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
હે દુનિયા તો દગાડી છે, મોઢે મીઠું બોલશે, તમારી પીઠ પાછળ તમારું જ બોલશે. આ દુનિયા તો દગાડી છે, મોઢે મીઠું બોલશે, તમારી પીઠ પાછળ તમારું જ બોલશે. હે તારા ઘરના જોને રાજી રાજી થાશે થાશે, તારા ઘરના જોને રાજી રાજી થાશે, તારું જગમાં મોટું નામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હે મારી સત્ય માના મઢમાં છતર હે મનારે, હે મારી સત્ય માના મઢમાં છતર હે મનારે. હે સોના રૂપલે મઢેલા કવાડ મણારા.